જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આ જુઓ તો પાણી જુઓ તો કેટલું બધું પાણી છે સાહેબ. ઓહો હો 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 હો. આ જામ ખંભાળીયાથી પોરબંદર વાળો રસ્તો છે આ. કેટલું પાણી છે, પવન સાથે વરસાદ ને ભાઈ ભાઈ શું વરસાદ કહેવાય, આટલો બધો વરસાદ! બહુ વરસાદ છે, બહુ એટલે બહુ અતિશય વરસાદ છે હો. ખેતર ને પાણી બધું એ તો કેટલું બધું આમ નદી ને બધું, આ હા હા હા, નદી ને ખેતર બધા એક થઈ ગયા છે એવું લાગે છે. આ ખેતરોમાં પાણી ભરાય એવો, કેટલો બધો વરસાદ પડી ગયો. અમુક જગ્યાએ તો વરસાદ ચાલુ છે. આ પોરબંદરની ડિસ્ટ્રિક્ટમાં તો વરસાદ ચાલુ હોય જ. તો આ તો અમે આ ત્યાં સવારના 9થી 9:30 વાગ્યાના આજુબાજુ જામ ખંભાળિયાથી હોટલથી નીકળ્યા હતા અને આ રાતે ને સવારના હજી વરસાદ પડ્યો એ બધો. અમે નીકળ્યા એનાથી પહેલાં પહેલાં વરસાદ પડી ગયો હોય. કેટલો બધો વરસાદ છે આ તો. બહુ વરસાદ, બહુ એટલે બહુ વરસાદ. જેમ આગળ જતા જઈએ ને એમ એટલો વરસાદ વધતો જાય, જેમ આગળ જતા જાય એટલો વરસાદ વધતો જાય અને એટલું પાણી ભર્યું ખેતરમાં, બહુ એટલે બહુ. આ સાઈડમાં તમે જુઓ ને કેટલું પાણી છે જો. આ બધા ખેતર જ છે હો. આ દેખાય છે ને એ બધા ખેતર જ છે. એ બધા મગફળી વાવેતર છે, બધું મગફળીનું વાવેતર છે. આ ખેતરોમાં જ પાણી ભરે બધા, કોઈ નદી કે એવું કંઈ નથી. આ કેટલો વરસાદ છે. જુનાગઢ અને માંગરોળ છે, જુનાગઢ છે, પછી વંથલી છે, પછી માણાવદર છે, પોરબંદર છે. એ સાઈડમાં તો વરસાદ તો સવારથી ચાલુ થઈ ગયો છે, સવારથી. આ સમાચાર મળ્યા હતા અત્યારે, એક મિત્રનો ફોન આવ્યો હતો પોરબંદરથી કે પોરબંદરમાં તો બહુ વરસાદ અત્યારે પડે છે, બહુ એટલે બહુ વરસાદ પડે છે. આગળ પોરબંદરથી જુનાગઢવાળો રસ્તો જે છે ને, માણાવદરવાળો, વંથલી થઈને જવાય છે, એ રસ્તો તો બ્લોક કરી નાખ્યો અત્યારે. ઓહો, શું ભાડી ગાડી કાઢી ભાઈ, કેવો તેજમાં જાય ભાઈ. પાણી જો સાઈડમાં ઉડે એ પાણી જો તમે, કેટલું બધું પાણી હે. આ રોડ ક્રોસ કરે છે પાણી બધું, એક ખેતરમાંથી બીજા ખેતરમાં પાણી જાય છે બધું. આ ઘણું બધું પાણી હો. પાણી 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 સિવાય બીજું કાંઈ છે નહીં. મેઘરાજા છે ને સૌરાષ્ટ્રમાં જ આમ ધબધબાટી બોલાવી દીધી છે, ધબધબાટી જબરજસ્ત ધબધબાટી બોલાવી છે મેઘરાજા. આ ખેતર જુઓ બધા, શું પાણી છે તો ખેતરોમાં બધા. ભાઈ ભાઈ, દુનિયાભરનું પાણી આટલું બધું તો ખેતરો. અને ઝાલાવાડમાં સુરેન્દ્રનગર જિલ્લામાં તો પછી કાંઈ પાણી વરસાદે નથી એટલો બધો. આ બાજુ છે એ બધું દીધું. આ એક નદી આવી જો, નાની એક નદી. આ નદીને ખેતર કંઈ ખબર નથી પડતી. બસ પાણી આ જાય છે પાણી, કેવા પાણી જાય, ખેતરમાંથી પાણી નીકળીને જાય રહ્યો. અહીં તો વાદળા તો કાળા ભમ પડ્યા છે, કાળા ખંભોટોળ. બોલો સાહેબ. મજા મજામાં એકદમ હો. વરસાદ પોરબંદર સારામાં સારો. હું અત્યારે પોરબંદર છું. હા, અરે મારું કોઈ નક્કી ન હોય. રાતે પડ્યો જબરજસ્ત વરસાદ પોરબંદર. હા, બારે મેઘ ખાંગા થયા હું સમજી લઉં. તમારી બાજુ નથી કઈ? જો તારી બાજુ પાણી આવે.
ઓહો, પાણી છે.
ભાઈ, આ પોરબંદર એન્ટ્રી કરી ત્યારનો વરસાદ જુઓ, પાણી તમે જુઓ ખાલી કેટલું પાણી છે, તમે જુઓ તો ખરા. ડિવાઈડર નથી દેખાતા એટલું પાણી પાણી છે. બહુ પાણી, બહુ એટલે બહુ પાણી, અતિશય પાણી હો.
ઘણો વરસાદ પણ.
ઘણો વરસાદ પડી ગયો ભાઈ, ઘણો. આજ સવારના પડ્યો લાગે રાત બધો.
તો આ ગાડી જો, આ બાજુ ગાડી. ટ્રક અને ગાડી જો, ટ્રક છે ને ઓલી કાર છે, બે ડૂબી ગઈ પાણીમાં. કેટલો વરસાદ તો કેટલું પાણી જાય છે. આ ડિવાઈડર ટપીને ઉપર જાય. એક સાઈડનો રસ્તો બંધ છે, અમૂળો ફૂલ બ્લોક કરી નાખ્યો એક સાઈડનો, એક સાઈડનો રસ્તો ચાલુ છે. ઘણો વરસાદ ભાઈ. અત્યારે પોરબંદરથી તો બહાર નીકળ્યા છીએ જેમ તેમ કરીને. બહુ બધો વરસાદ હતો સિટીમાંથી. અત્યારે પોરબંદરથી જે રાજકોટ નેશનલ હાઈવે છે એના ઉપરથી હવે આગળ જોઈએ હવે કેટલો વરસાદ છે શું નથી, એના ઉપરથી ખ્યાલ આવે. બહુ એટલે બહુ વરસાદ છે, બહુ અતિશય વરસાદ. બનાવ્યું મકાન.
વરસાદ ચાલુ ફરીથી, બહુ મજા આવે વરસાદ. જો તો આગળ કાંઈ દેખાતું નથી એટલો વરસાદ ચાલુ. સાઈડમાં પાણી ભર્યા એટલે.
હા, આને પાણી કહેવાય. જો આ વરસાદ કહેવાય, આપણે કાંઈ પડ્યો જ નથી. જો આજનો અત્યારનો જ વરસાદ બધો.
હમ.
આપણે એનાથી પહેલા પહેલા જો રસ્તો બંધ આ લોકોનો. પાણી તો આમ જાય. આ જો ખંખડ ખંખડ કરતું પાણી છે.
હમ.
25 મિનિટનો બંધો. આ દિવસની જનરી આખી બધી નાહી દેવાની. જી કરી નહીં. ભાઈ. ફોર લાઈન ઉપલેટા નથી આવે. હવે આપણે છેક રાજકોટ સુધી છે ને આવી રીતે ફોર લાઈન જ મળશે.
હમ.
એટલે મેઇન રોડ ઉપર જુનાગઢ વાળો હાઈવે આવી જશે.
હમ.
હા, જો વરસાદ, જો વરસાદ, સામે તો કાંઈ દેખાત નથી એટલો વરસાદ. સાઈડના ખેતરોમાં પાણી પાણી પડ્યા છે બધા. બહુ વરસાદ ભાઈ, બહુ. આ ખેતર જો તમે, ટ્રકુવાળા બધા સાઈડમાં ઉભા રહી ગયા. ટ્રકુવાળા બધા સામે, ટ્રકુવાળા બધા દેખાય, સાઈડમાં ઉભા રહી ગયા બધા. સામે કોઈને દેખાતું જ નથી, એટલો બધો વરસાદ પડે, કેમ જાય ટ્રકુવાળા બિચારા પછી સાઈડમાં હોટલમાં રહીને ઊભા બધા શાંતિ. બહુ વરસાદ છે. આ બધે ટ્રકો જો સાઈડમાં પડી બધી. આ રોડ ઉપર લાઈન કરી નાખી ટ્રકો છે. બહુ વરસાદ છે. બારે મેઘ ખાંગા છે, બારે મેઘ ખાંગા. દેખાતું નથી આગળ વરસાદ કેટલો છે, કાંઈ દેખાતું આગળ. 10 ફૂટ ઉપર કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ પડેલો. સાઈડમાં તમે જો, કાંઈ બિલકુલ દેખાતું જ નથી, એટલો વરસાદ. બહુ વરસાદ. પોરબંદર રાજકોટ હાઈવે ઉપર બહુ વરસાદ ભાઈ, બહુ વરસાદ. અત્યારે એક મિત્રનો ફોન આવ્યો હતો, એ કે માણાવદર હાઈવે બંધ. પોરબંદરથી જુનાગઢ જવાવાળો જે માણાવદર થઈને જવાય ને, એ હાઈવે બંધ કરી નાખ્યો અત્યારે, બિલકુલ બંધ. બહુ વરસાદ એટલે બહુ વરસાદ થઈ, અતિશય વરસાદ. જે અમારું માણાવદર ને જુનાગઢ જવાનો હતો એ પ્રોગ્રામ કેન્સલ કર્યો. હવે સીધા રાજકોટ. હવે રાજકોટ નીકળી જવાનું, રાજકોટ. બાજુ વરસાદ નથી. જુનાગઢ ને માણાવદર, વંથલી બહુ વરસાદ છે, બહુ એટલે બહુ વરસાદ. એ પ્રોગ્રામ કેન્સલ થયો ત્યાં જવાનો. હવે સીધા ઘરે.